યુવાના પરિવારજનોએ ઉઠાવ્યા સવાલો. ન્યાયની માંગણી સાથે પાણેજ ગામના સોથી એકસો પચાસ જેટલા મૃતક જયપાલસિંહના પરિવારજનો બોડેલી ડીવાયએસપી તથા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું. તારીખ આઠ ત્રણ બે હજાર ચોવીસના રોજ બોડેલી તાલુકાના પાણેજ ગામના યુવાને પોતાના શેઠ બંટીભાઈ ઠક્કરના ત્રાસથી કંટાળી આત્મહત્યા કરેલ હોય, જે અનુસંધાને યુવક મૃતક જયપાલસિંહ પરમારના પરિવારજનોએ બોડેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી. ફરિયાદને લઈ આજ દિન સુધીમાં બોડેલી પોલીસે બંટી ઠક્કરની ધરપકડ કરેલ ન હોય, જે અનુસંધાને આજરોજ પાણેજ ગામના મૃતકના પરિવારજનોએ બોડેલી ડીવાયએસપી તથા બોડેલી મામલતદારને આજરોજ આવેદનપત્ર પાઠવ્યું. બોડેલી પોલીસ બંટી ઠક્કરની ઉપર કાયદેસરની કાર્યવાહી નહીં કરે તો મૃતકના બસો જેટલા કુટુંબીજનોએ બોડેલી પોલીસ સ્ટેશનમાં જ્યાં સુધી બંટી ઠક્કર પકડાઈ નહીં ત્યાં સુધી ભૂખ હડતાલ પર બેસવાની ચીમકી ઉચ્ચારી હતી. જુઓ શું કહી રહ્યા છે મૃતક જયપાલસિંહના પરિવારના સભ્યો.
સાહેબ, આઠ દિવસ આઠ તારીખનો મારો છોકરો જુવાન પાટરા જેવો પડી ગયો કેળામાં, તો પોલીસવાળા કશું કરી શકતા નથી. મારે કંઈ નથી જોતું, મારે ન્યાય જોઈએ મારા છોકરાનો. અને અમે મામલતદાર સાહેબ કોઈને અમે આ પત્ર આપવા આવ્યા છે, કશું કરી શકતા નહીં પોલીસવાળા. મારા છોકરાનો મારે ન્યાય સિવાય કશું જોઈએ ના. પોલીસવાળા કશું કરી શકતા નહીં. આજે વીસ દિવસ થયા તો કંઈ જણાતું નહીં, કંઈ ખબર નહીં, કંઈ જ નહીં. અમારે બીજું શું કરવાનું? મારા છોકરાનો ન્યાય તો મારે જોઈએ ને. મારો છોકરો કેવી રીતે મેં મોટો કર્યો ઉછેરીને તે હું જોવાનું અત્યારે તકલીફ વેઠીને મેં મારા છોકરાને બાયક લઈ આલી, તે છતાં મારા છોકરાને આત્મહત્યા કરવાની બંટી ઠક મજબૂર કર્યો મારા છોકરાને.
મજબૂર કરી દીધો.
અને પોલીસ સ્ટેશનમાં કંઈ કહી શકતા નથી. મારો છોકરો આત્મહત્યા કરી પણ બંટી ઠક્કર હજુ કંઈ પકડાતો નથી અને પોલીસવાળા પણ કંઈ કરી શકતા નહીં, કંઈ જાણકારી આપતા નહીં અમને. એટલે મારે ન્યાય લેવાનો, એટલે પોલીસ સ્ટેશનમાં મારે ન્યાય જોઈએ, મારે બીજું કંઈ જોતું નહીં.
આજે ક્યાં આવ્યા છે તમે?
સેવા સદનમાં
સેવા સદનમાં આવ્યા છે અમે,
સેવા સદન ક્યાં જવાના છે?
Police police
police સ્ટેશનમાં
પોલીસ સ્ટેશનને બીજે?
મામલત મામલતદાર મામલતદાર સાહેબ જોડે જવાના છે ન્યાય માટે.
મામલતદાર સાહેબ કને જવાના અમે,
અમે ન્યાય લેવા માટે આવ્યા, અમને ન્યાય જોવે.
બીજું કંઈ નથી જોઈતું.
આઠ તારીખે છોકરો અમારો પડી ગયો તો આઠ તારીખે અમે કેસ નોંધાયો, તે બી ફરિયાદ અમારી કે તમે કેસ લઈને આવજો, મરણ મરેલો છોકરાનો સબૂત લઈને આવજો. અમે સબૂત લઈને આવ્યા આઠ આઠ તારીખ એટલે નવ ને દસ તારીખે અમે હજી અહીં પોલીસ સ્ટેશનમાં આવ્યા. આખી રાત લાશ લઈને બેસી રહ્યા પોલીસ સ્ટેશનમાં, ફરિયાદ નોંધાઈ.
ડીએસપી સાહેબની ઓફિસે જવાના અમે તો આગળ જ કરવાના છે હવે.
વીસ વીસ દિવસ થયા તોય હજુ અમારા છોકરાને ન્યાય મળ્યો નથી. અમે ન્યાય લેવા માટે આવ્યા મામલતદાર ઓફિસમાં.
શું નામ તમારું?
દક્ષાબેન પ્રવીણસિંહ,
તમારું?
ઉર્મિલાબેન ગિરીશ.
ઉર્મિલાબેન કિરીટસિંહ. બોડેલી સેવા સદન ખાતે અમે ડી વાય એસપી સાહેબ જોડે આયોજન આપવા આયોજન પત્ર આપવા માટે આવ્યા છે.
આઠ દસ બે હજાર ચોવીસના રોજ અમારો ભાઈ પરમાર
અમે ન્યાયપત્ર ડી વાય એસપી સાહેબને ન્યાય ન્યાય માટે આયોજન પત્ર આપવા માટે આવ્યા છે.
કિરીટસિંહ જે કેનલમાં કૂદીને મરી ગયો હતો, તેનું આવેદનપત્ર એસપી સાહેબ સાહેબને આપવા માટે અમે આવ્યા છે અને અમને ન્યાય મળે એ રીતના અમે ન્યાય મળ્યો નથી એટલે ન્યાય અપાવે.
આઠ તારીખનો અમારા છોકરાનો બનાવ બનેલો, આજે વીસ વીસ દિવસ થઈ ગયા છે, તો અમને કઈ હજુ જાણ કઈ ન્યાય જ નથી મળ્યો મને. આઠ તારીખે છોકરો અમારો બંટી ઠક્કરને ત્યાં નોકરી આવતો હતો.
અને અમારે હજુ પેલા જે બંટી ઠક્કર છે તેમને કંઈ પણ હજુ ધરપકડ કરી નથી, તો વહેલામાં વહેલી તકે એને ધરપકડ કરે એવી આશાએ અમે આગળ મામલતદાર ઓફિસમાં અને એસપી ઓફિસમાં
આઠ તારીખે બંટી ઠક્કરે દબામણથી અમારો છોકરો કેનલમાં પડી ગયો. પછી બોડેલી પોલીસ સ્ટેશનમાં અમે આયા કેસ નોંધાવા, પડી ગયો તે દિવસ. એટલે પોલીસ સ્ટેશનમાંથી એવું કીધું
અહીંયા કશું
આવેદનપત્ર આપવા આવ્યા છે.
એમ કે તમે લાશ લઈને આવજો, સબૂત લઈને, તો અમે કેસ નોંધીશું.
અહીંયા કશું થાય નહીં તો
તો પછી અમે ત્રીજે દક્ષાબેન પ્રવીણ
ન્યાય નહીં મળે તો અમે આગળ જ આગળ આગળ સુધી બી જવા તૈયાર છે, ગાંધીનગર લગીન બી જશું અમે.
અને નહીં મળે તો પછી આગળ
તો તમ કે વીસ પચીસ દિવસથી હજુ બી ધરપકડ કરી નહીં કરે, શું કારણ છે એ અમારે એ જાણવું છે પહેલું કે તમે ધરપકડ કેમ નથી કરતા? કેમ કે બીજા કેસ હોય તો તમે તૈયારમાં ધરપકડ કરો છો અને આમના આ કેસમાં કેમ ધરપકડ નહીં કરતા? એની કારણે અમે આ આવેદનપત્ર આપવા આવ્યા છે ડીએસપી સાહેબને.
કલાક જેવો મરી જાઓ બંટી ઠક્કરના દબામણથી. અમારે બંટી ઠક્કર જોવે ને કરે એનો છોકરો જોવે.
શું ઘટના શું બની હતી આખી તે બોલો.
એ દબામણ આલ્યું એટલે કૂદી પડ્યો ને એમાં અમારો છોકરો નોકરી જતો હતો તે
શાનું દબાણ હતું? શાનું દબાણ હતું?
બાઇક નીકાળી દીધી પૈસાની.
પૈસાનું બાયક મુકાઈ દીધું, બધું કર્યું. અને હું કીધું તે મરી જ ગયો. એટલું બધું દબામણ આલવાની શું જરૂર?
પછી કઈથી
આજે ઉઠીને એક મરી ગયો, કાલે ઉઠીને બીજો મરી જાય. આખી બોડેલી, આખી કોલેજના છોકરા નોકરી કરવા આવશે તો આવું દબામણ આવશે તો કેટલા છોકરા મરી જશે? મારે હોય કાલ ઉઠીને છોકરા નોકરી મોકલવાની. તારે બંટી ઠક્કર જોવે અને પેલો વાઘેલા જોવે.
તમે અત્યારે શા માટે આવ્યા છો બોડેલી?
અમે ન્યાય લેવા.
અમે સેવા સદનમાં ડીવાયએસપી સાહેબ
પોલીસ વાળા કશું કરતા નહીં. એક મહિનો થવા આવ્યો. હા, પછી અમે તો ગાંધીનગર પહોંચી જઈશું. તારે.
બંટી ઠક્કરની ગાડી પલટી ખાધેલી, અમારો છોકરો ત્યાં નોકરી આવતો, અમારો છોકરાએ પલટી ખાધેલી.